બરોબર, પણ ભેંસ હવે કાળી ભેંસ તો લાવી નહીં, કે કાળી ભેંસ જ બહુ હોય, પણ હવે આખા નવું કોક કરવું, ભૂરી ભેંસ મળે ને તો લાવીએ. પણ પેલા એમ તો જે ખરા ને, એમને ફોન કરવા દે, કદાચ એમના ભેંસની દલાલી કરે છે, બરોબર? અને એમના ભારમાં બધી ભેંસો વેચાવા આવે, એટલે મને પૂછવા તો દે શું કહે. હલો,
બોલો ઈસાજી.
અલ્યા હેમતાજી, હું કહું આપણે એક ભેંસ લેવી, બરોબર?
હા,
એટલે તમે ના હોય ને તો આપણે એક ભેંસ ભૂરી હોય ને તો ભૂરી ભેંસ મને બતાવો.
મારા બાળમાં એક બે તો હા.
હને
ઓહો,
અને પા ભૂરી બે બતાવજો, પા ભૂરી ડોશી બોશી ના બતાવતા, ના લોચા થાય યાર.
બે તો ભૂરી વિવાહ ઉપર.
હા, તે કશું વાંધો નહીં, લેવા હું આવું હે રવિ બાજુ. હો, ક્યારે જ છો ને?
હા, આવો. ઓહો.
એ હા યાર, એ તો પડી ગયો લ્યા. એમ તો મારો બેટો બહુ કોટિયાર માણસ હો. જેવન તો તમે જો ભેંસો વેકાવે, મય મય બધી બકરો વેકાવે, ઓના બધા કોમકાજ બધા ઊંચા ભાવના. હા, હવે મને જવા દે જઈ અને ડાયરેક્ટ ડોશીને કહેવું કે પૂરી ભેંસ નવી લાવી, અને પછી હોક ડોવો બેસી બેસી.
એ સભા
મારો બેટો શિખર તો બોલ્યો અપશકન વાળા ભમરાળા કોઈ શકન લેતું નહીં, વચમાં અપશકન કરાયા.
તો હેલે તા
હા બોલ ભૂપત બોલ.
તો હેલે કહું
અલ્યા ભૂપતા જવું હોય તો એક કોમે, પણ હવે તને કોમ કહું તો મારું કોમ બગડી જાય એવું હોય યાર, એટલે મારે તને વાત કરવી નહીં.
ના બગડે કે ખરો. બોલો બોલ્યા છો
હા અલ્યા, હું જે લેવા જાઉં ને બરોબર, હા તારું કોમ નહીં, તારા વાતમાં પડ્યા જેવું જ નહીં યાર.
તમારું કામ નહીં એટલે અમે અમારું કામ થાય, તમે બોલો જ ખરા.
ના, તમારું કોમ નહીં યાર. વાત ભરી તાન હું અભલતાન હું કહું, હું ભૂરી ભેંસ લેવા જાઉં બરોબર?
હા, ઓભળી ઓભળી. હા હા,
તો કે કાળી ભેંસો તો બહુ 100 હાથ જેવી છે, પણ ભૂરી ભેંસ નવું કોક કરવું હોય એટલે ભેંસ આપી.
હોય એવું તો અમે કોઈ રાયવા નહીં લાગતા.
અલ્યા તારો કોમ નહીં પૂજા, અને તું આજે બે ડોબો રખડાઈ ખાઈ ને રખડાઈ ખા ને પૂજા, મારા વાદે ચો ચડી હે?
એટલે સાહેબ 10 બંધી ભૂરી ભેંસ તો મેં લાય.
અહીંયા બજારમાં જડે ને માર્કેટમાં ખોવાઈ જાય ને તો હાથમાં નહીં આવી પૂજા.
હા, માર્કેટ તમે નહીં જરો, તમે નહીં જરો માર્કેટમાં તો
ઉપર જો મારી વાત ભર, આવી મજાક નહીં કરવાની.
અમે લાવ્યા જ છે.
તમે લાવ્યા નહીં, અમે લે ને અમારા જેટલો કોમ તમારો નહીં.
તમે લાવો અમે બતાવીએ તમને લાઈન.
લાવજો તને ખબર પડે કોણ લાવે પેલું એનો.
હા, જોજો તમે લાવ્યા મિલશું નહીં. હા, જોશું મિલશું નહીં લાવ્યા તો.
તાન યાદો.
અરે
હા
બોલ બોલ બોલ.
અલ્યા આ એ કરીએ ને કરીએ, હું મારો બેટો હિસાબ હવે મારું મન રાખતો નહીં. લ્યા ભૂપતા, તને બોલતા નહીં આવતું લ્યા, તારા કોઈ સંસ્કાર નહીં લ્યા.
સને સરખા છે ને વટે વાત વાત વટે ચડી ગયા તો તાન ભૂરીલા શરત મારો ભૂરી અમે લાવવાના ભેંસ.
હા ચમ લે વચ્ચે થઈ એટલે? અલ્યા તું ના લાયક ને તારો કોમ નહીં, તું પેલો પેલો બે પાડો ચારી ખા લ્યા, તું મારા હમું ના પડે તું કહું
એટલે મારો શરત ભૂરી ભેંસ લાવવાને મેલશું નહીં અમે. એટલે આ 10 ભેંસો ભૂરી લાવીને મેલશું નહીં અમે.
એવું. હા માર શરત હે તાન, જો તું ભૂલી ભેંસ ના લાવી ને તો 1000 રૂપિયા તારા મને આલવાના.
હા, આજે શરત ઉપર મારો શરત બોલો. હા, અને લાવ તો 2000 તમારે હાલવાના.
હા કશું વાંધો નહીં, શરત મંજૂર હે.
હાલો મંજૂર ના જોઈ લેવો તારે હારો તારે.
હા હું તો આ લેવા જ હેડ્યો.
હા, અમે કાલ લાવશું.
હા ગમે તે પણ લાઈન બતાવો.
એ
અને એમ નહીં, કાલની વાત ના કરે, તાકાત હોય તો આજના દાડા લાય હેડ બતાવું હું એ.
ના, આજ નહીં, તમે લાવો પછી લાવું. તમે ચેવી લાવો?
હું અત્યારે લેવા જ જાઉં.
અમે બની લાવશું, તમે ચી લાવશો?
હું જાફરાબાદી લાવું, કાઠિયાવાડી.
હા, બની લાવો.
હા યા પાછા જો ને ઈસા હું ટક્કર લેવા, એમને નહીં ખબર કે ઈસા પણ હંગાત પરવાથી કેવું થાય છે. આ શું લાવો, અમને કોમ જ નહીં પરવાને ખાતા હોય એને શું લાવે યાર. ખોટી વાતો કરે મોટી મોટી, મને જવા જેવું થાવ છે.
ઈસાજી ફોન આવ્યો, જવા દે ને મુકા કી હે રે. ઈસાજી વાળ હ લાગે અવાજ કરી રહ્યા. કેટલે ગયા? પેલા ઉપર વાળ જોવા દે. ઈસો ના હોય તો પણ. ઈસાજી, લે શું કરો હો? હા તો
હું કહું ત્યારે તો શું તું યાર, ડોશી બોશીનું કોઈ કોમ બોમ નહીં પૂછ છે, તમે નહીં જતો?
હા ઘરે જતો ને.
હા, હવે હું કરશું, ભેંસ લેવા જવું પડશે નહીં તો તમે એમ કરો, ભેંસ તો કઈ જગ્યા ઉપર મને બતાવો.
હા, ભેંસ હોય આ રોડે ચડ્યું ને એટલે હેડી જવાનું હેડી જવાનું હેડી જવાનું ખાસું હેડવું પડશે.
હા, એવું હા હા તે હાલો ને, ગમે એટલું હેડવાન થાય પણ ભેંસ તો લઈ આવીએ યાર.
ગાડી બાડી નહીં લેવી
અહીંયા પછી ગાડીમાં પછી ધ્યાન તો કઈ હાલવાની યાર.
તો ઊંટ લારી લઈ લ્યો.
એટલે હું લાડી મુંટલાઈ ને મારી વાત ભાઈ, હેડીને જવાનું ને હેડીને આવવાનું હો, લે હેડ.
તમે ઊંટિયા પર બેસી જજો, હું ભે ઉપર બેસી જાય. હા તે હેડો,
અને ભલે હું છોકરાને બોલાવી, એ તો આગળ રમતો જ હશે, લઈ લઈએ.
આ ગરમ તો એટલે લઈ ગયો.
લે હાલો.
હેલો એ ઈસાજી, આ તાપ જબો પડ્યો નહીં?
હા, તાપ જબલ પડ્યો હોય યાર.
તમે ઠંડા બરફમાં બેસો કે?
એમ તો હા, એમ તો મારે બધું એમ તો વાત કરી રીત નહીં તો નાયા તા
અરે ઈશાન લાગે મેં ખારી આવે કૂતરા નાખું ચમ.
નાયેલા ને ખાતા બઈ જેવા મેં કહો તમે યાર. અને હું કહું, તમારી જીભ જલાતી હતી જેમ અત્યારે તો કમ્પ્લીટ બોલો યાર.
હા, અરે ડૉક્ટર જોડે ગયો ને તો ડૉક્ટર એમ પહેલાં તો બોલ્યો મને કે યાર તમે સી રીતે બોલો મને જ ખબર નહીં પડતી.
હા હા, એવું એમ ને?
હું એ તો એમ કહી દીધું કે મને આ જીભ ચલાય ને એની દવા આલો.
હા હા, અને બપોરે નહીં કરી હોય એટલે જ કદાચ એવું બોલતા છે. તારે ઘડી ના આવ્યા દવા?
અત્યારે ઘડી ના આવ્યો તો આણ વચ્ચે પાઉં કેવું થઈ જાય ખબર?
હા હા, તાન યાર ભેગું લઈ આપણે આપણે હવે ને વચ્ચે જે થવું હોય થાય, હજુ પછી ડોશી બોકા કરે યાર, મજા નહીં આવતી.
હાથી હેડો. લે ઈસાજી, બે બોલ્યું વાપર્યું બે કે
હા, કેવું બોલી ગયા યાર, આ ભૂરી ગોય બે એવું બોલે?
ઓહો તાર બોલો
તારે અમારે કાળી ભેંસ આવું નહીં બોલતી યાર, એવું બોલાઈ રહી યાર.
બહુ લોબુ ખેંચાઈ અને આયરી કીધી તમને જો.
ઓય, એ કાળી ખરી આઈને ભેંસ હતી એટલે બાર ભેંસ તો બરોબર, આપણે તમે ફોટા બતાવ્યા એ જ છે ને?
ઓહો તમને કીધું કે શેકડો હા આયરી તો ઓહો આ એમનો
હા હા, એ હા અમની. હા, કિંમત બિંમત
કિંમત બિંમત તમે કરી દો હવે શું હતો.
તમે તો જો નહીં યાર. કેટલા મારવાની હે લીલાજી ભેંસ? કેટલા મારવાની હે?
80 રૂપિયા થી હલ્યા આ લાઈ લેવા તાર 80,000 કીધા, પણ એટલા બધા ના હોય, સસ્તી કરાવો યાર.
80 રૂપિયા નહીં કેતા, 80,000 કે હ. તા
50,000 ની જ છે, 50,000નું ડૂબું યાર.
તમારે કેટલા સુધી જોવો કયો? તમારે કેટલા 50 નું લેવું?
હોવ,
પેલાજી 50 કે હ. કેટલા તમારે હે છેલ્લી? 70માં બરોબર?
આ અમતાજી શરમ મને કાલવી નહીં.
છેલ્લે એમની મારું છેલ્લે 75 સારો આલ્યા.
75 કે હ. 70 લઈ જાઓ હળો, દોરી જો આલી.
હા, પૈસા બે દાડા જે પકડાવ હોય ને યાર.
બોનું તો આલવું પડે ને.
અલ્યા બોનું પછી.
અને આ અમતાજી એટલો વાંધો નહીં, એમના શરમ આલું નકર.
હા હા, તારી અમતાજી એટલે હું અને તમારે આખી બેહવા નહીં, દોરી લેવાની ને આખી પછી તમારો પાછળથી.
બેહી તો હળો. હવે પાછળ તો હું આખું હું.
હા હેલો, આ તો મારી બીજી ધો ધો કરે છે યાર.
અરે આ તો નહીં સાચી રેસ તો આલો.
એટલે રેસ નહીં આલો, આ રેસમાં તો આ પછી ટોગા ફરી ગયા મારા અમન અમન તો. અરે આકે નહીં બહુ કિંમતમાં કેવા છે એટલે 80 કરતા પણ આટલા કેટલા કીધા? 80 કીધા હતા ને છેલ્લે 70 કરતા પણ હું વધારે આલુ યાર, 75,000 જ આલ્યા ને.
હા મને ખબર, તમે અહીંયા ના ક્ષેત્રો મને ખબર હતી.
કદી રૂપિયો ને આલુ ને યાર વધનો યાર વાંખે હાલવા દો. આ ગયો વાળો, આપણે ચિંતા નહીં યાર.
એ ઈસાજી કાળો બહુ ભેગો કર્યો હો.
બસ.
ભાણાભાઈ નહીં તો પેલા ઈશાન બતાવવા લીધો છે તો નહીં નહીં વાળા મેં ચાલો બતાવીને આવી એક વાર. તરફો તો લીધી ના આપણે બંને લીધી છે તરફો પૈસા ના.
ઓએ કાકા,
હું કહું મને ભાઈ પોણી બોણી બતાવો, તાર બાર નાખો ને પાપડીનું કહેતા બાને તે બધું ખવડાવે યાર.
બધું ખવડાવશું.
યાબાની અધૂરા છે આવી રહી હો ને.
હા,
તો તાર બા આવે ને એટલે કહી દેજે કે પાપડી બાપડીને કોથળું લઈ આપલા ગોડાબાની અને ગોડાબાની કઈ માન ન દેવાનું પૈસા ભાઈ મંગાવે. કેવી બે શકી હે બેહવું ઉપર તાર કે બેહવું હે અને કે બે હાલ દેવું યાર, આપણે એવું નહીં.
નહીં બે ઉભા નહીં બે
પેલો પૂછતો કે ખબર કે હું એ ભૂલી પહેલા આવું, એને તાકાત થઈ આપણા જેવો કામ કરે.
કશું નહીં તાકાત.
આ કેટલી ભેંસો આપણે એની હિંમત પછી ભૂરી લાવ જાફરાબાદી જો એક ફેરા આમ અફલાતુન વસ્તુ થઈ જાય.
આ એકલી પૂરી બધા બધા કાઢો.
હા,
ઈશાનો વારો આવે, ઈશાન બતાવવા લાગુ હે. ઈશા જો વટ ઉપર લાયો છો. હા લાયો તો ભેંસ વટ ઉપર.
અરે એ ચોહી લાવ્યો મોટી ભાઈ ચરબી વાળી હે ભેંસ આ તો લ્યા.
બની બની હું
અલ્યા એ છોકરા આપણે તો દુબળી ભેંસ આ નહીં તો મારી બીજી કેટલી ચરબી હે યાર ભેંસને જો.
બની લાયા.
મને ચોહી લાવ્યો, ચોહી લાવ્યો
હે એમ તો ભવલા ભવનજી લાયા ભવનજી.
મારો બેટો એમ તો મને છે થઈ ગયો લાગે મને.
તો જો છે બેસો
ચીવી આલી કડકા જેવી ભેંને મારો બેટો ચેવી ભેં લાવ્યો છે આજે.
સન બેસ
મારો બેટો મારી આપણા કરતા તો શરતમાં આપણે મને લાગે આપણે 1000 રૂપિયા હાલવા પડશે ગુલિયા.
કાઢવા જ પડશે તો
હા
હા.
પાપડી ના મન લાગે જતા ના રે.
અલ્યા હો, પેલા ગોદાભાઈની નોર્મલ એવું પૈસે યાર. ઇંકલ મારવા તો ભાઈ આપણે હે ને તે પેલા જોઈએ ભેંસ એવી છે એમની.
હા.
ભૂપતા ભેંસ તો સારી લાવે હો ને. અમારે બીજું તાર કોઈ મેં એમ તો 75 આલ્યા, હા, પણ
85,000 રૂપિયા લ્યા. 85 તમારું 75 શું આવે?
પોચ્યું બોચ્યું બધું બરોબર. હા, ભેંસ તો બરોબર.
તમારે કશું હોય જોજો.
હા.
છોકરા જેવું લાગે ખબર હે? પેલા કથા જેવું લઈને આયા હા.
યા ભૂપતા, તું લાવી જાય જોઈ.
તારું તો હું તાન
એ નહીં, એ કટાયું નહીં, એ બે પણ તું આ હું લાવ્યો મને કે પેલા.
બની ભેંસ તાન
તે નહીં, તું જોયા વગર લાવ્યો યાર.
એટલે હું જોવા લાવ્યો.
અલ્યા પાડો હે યાર ભૂલ્યો.
અલા બનીની ભેંસ છે ઝઘડો જોવા બની
અલ્યા તું હું કહી, તું મારી વાત ભલા પાડો હોય અને આ પેલી બે કહેવાય ના પાડો યાર.
ના ઈશાજી, તમારે ખરાબ આવી તમને મને પાડો કયો તમે મારા ભેંસને.
એટલે તું નહીં મોની નહીં વાત નહીં મોની.
ના ભેંસ લાવ લા છોકરા તું
એટલે દોજે દોજે ખબર પડે એટલે દો.
કાકા,
હેતાન.
હા,
ઓમ આવજો. મન તો જો આવડે.
પાડો લઈને આવ્યા છીએ કે પાડો વેતારે 85,000 માં ગોદાન ખબર પડે કોઈ?
પણ જે જે જાની તો ભેંસ આવતી હશે આવી.
એ જ કહું તાન.
એટલે છોકરા ભાઈ શું કે સાચું છે? જોવું પછી હો જોવા.
ખેતર જઈને આવ્યો હો. આરતીનો ટાઈમ થઈ ગયો અમારો.
હા
તને છેતરી ગયો હોય તને તું કહે ને, પણ છેતરી ગયો આ ભેંસ નહીં પાડો છે.
એટલે મારે મોડું થાય અને આ શની માથાકૂટ કરી રહ્યા હાલ્યા.
કે ભાઈ આજે ના ભાઈ.
એટલે ભૂપત એ ઈસો એ એટલે આ શની માથાકૂટ તમે કરી રહ્યા હો લ્યા.
અલ્યા માથાકૂટમાં કશું નહીં, પણ અમારે
એટલે તમે એક વાત ચોપડો, આ ઈસુજી કાઠિયાવાડી લાયા, હું બનીથી લાયો ભેંસ.
બોલો. હા, બની ભેંસ લાયા એમ.
હા હું બે નાગે પાડો કે હું ભેંસ કહું? જોજો ભેંસ પાડો.
અલ્યા જોજો જોજો લે ભેંસ પાડો જોજો લે તમે.
85,000 રૂપિયા લે. હા
એટલે ભૂપતજી પાંડો લઈને આયા. હા, કોથળું તો જોવું તો એનો.
એટલે આમ તાજો હતો ભેંસ તાજી તાજી.
અને મારા તો આ નહીં જાફરાબાદી, આ ભેંસ નહીં જોજો.
એટલે રમીજી કટાજી લાગ કરી
અલ્યા ગમે લાગે પણ હું લાયો, તારું કોમ નહીં એવી.
જોજો
ના, ભેંસ કહેવાય યાર.
તમે ગધારાજી કહેવાય ને કાં
ના, કદાડું ના કહેવાય યાર, ભેંસ કહેવાય.
હા, મારી વાત ઓભર ભૂપત, બીજી વાત સાઈડમાં મેલ.
ભેંસ તો આરે લે બની નહીં. તો તમ
મને 1000 રૂપિયા આલજે હેડ.
સના સર હવે ભૂરાની શરત હતી કે ભેંસની પાડાની શરત નથી આપણે.
શરત મારી હતી ને કે ભૂલાની શરત હતી, પણ પીતો અલ્યા આ બાજુ આવજો.
તો ભૂરું તો લા રમીજી ભૂરું કીધું, ભૂરું લાવ ના લાવે.
ભૂરું લાયા.
હું મારી વાત ઓભર, ભૂલાની વાત કરી હતી સાચી વાત, પણ ભેંસની વાત કરી હતી, પાદાની ચો બોલી થઈ આપણે યાર.
હા સાચું, પણ એ બોલી ભેંસની પાડાની ચોપે કરી હતી, ભૂરાની બોલી હતી આપણે.
પણ ના કોઈ આ ફરાય નહીં યાર, મેં ફરી જાય યાર.
ના રમીજી હજુ જો આ કે ભૂરી ના લાવતો 1000 રૂપિયા તમને જો લાવું તો તમારે 2000માં ના લાવવાના.
કેવી શરત મારી તમે?
પણ ભૂરું તો હું તો લાવી ના લાવ્યો.
ભૂરું લાયા પણ ભેંસ કીધી છે.
ના
ભેંસની વાત થઈ, આ તો ચૂપ ફરી ગયો મારો બેટો.
બોલી કરી જ નહીં આપણે, ભૂરું કીધું તો મેં.
એવું નહીં ભૂપત, જો મારી વાત પર હવે તું બોલેલું ફેર ના બોલે, તું હે ને બે બાદ બોલી યાર.
હા રમેશજી કામ કરો આપણે આપણો. અરે કમિશન તો હોય ને આનું.
હે
જો મારી વાત સાંભળ,
કમિશન તો હોય જ છે ને.
હા
એનો વચ્ચેનો રસ્તો નીકળશે છે.
ચો હા
જો તું એ ભૂરું લાવ્યો અને હું ભૂરી ભેંસ લાવ્યો, તું ભૂરો પાડો લાવ્યો.
હા હજારની.
શરત કેટલાની હતી? હવે 1000ની હતી ને મારે આમાં 50% કમિશન આપી દે, 500 રૂપિયા લે ચાલશે, નહીં લેવા વધારે જાય.
ઓ ઓ લે જઈલા 500 આલો પછી આ તો વ્યવહારના
જોઈને લાવવાનું.
બરોબર ને અમિતજી?
વાયદા શું ચાલશે?
હો
હે
વાયદો તો મેં કદી દોષી નહીં રાખ્યો, તારો રાખે લ્યા. લાય ચાલા કાચ, નકા પાડો નહીં લઈ જતો ને તને નહીં જવા દો ભાઈ.
હા તો જઈલા કાઢું કે લાઈન બાર બાર સારું તો તો.
સાંભળ્યું?
હા
કાઢો હાલો.
ભૂપતજી હાલજો.
લે છોકરા 500 છોકરા લો પછી આપણે
હાલવાના, જોઈને લાવવાનું.
હવે તો હાલ દે હાલો.
લો ગુજમ કાઢી.
લે જો કેવો વાર કાઢે તો 500ની પટ્ટી પાડી હતી ને મારો બેટો શરત મારવા કદી નહીં આવે
ભૂપતજી,
હવે
આપણા જોડે.
હવે આ બધી શરતો ના મનાય યાર.
500 જ હાલવાના પાપડી જેટલી.
એટલે ભાઈ ચેકડી આવી ભાઈ સરી સારું ભાઈ મેં નહીં લીધી.
અહીંયા જો જો 85,000 પાડો ના લેવાય, હું લાવ્યો 75,000ની બે પૂજા, તું પાડો લઈને આવ્યો અને હેતા છો નહીં પાડો.
હા તો છે તમને ખબર નહીં. હવે મને પર વરઘોડા કાઢે. હવે તો વરઘોડા કાઢવાનો
હેલો હવે
પેલો 500 પાછા જ આપવાના ને તમારે.
તો ભાઈ
તો લગ્નમાં ઓર્ડર કરવા જજે તે વળી કદાચ એના પૈસા તને આવશે. જા લઈ જા.
ઓર્ડર કરજો ને 3-3 હજાર રૂપિયા છે ઓર્ડર એમના.
હા લઈને જોતા ને હવે હેલો.
છોકરા લઈ લે રહેતા. ચલો છોકરા 500 પૈયા 85 500. આ છોકરોને જોયું નહીં.
85 590 અને તારા થઈ ગયું વધારે દેવું. અને કહેજે તાર તો શીરો ને એવું બનાવવા પૈસા આયા 500 રૂપિયા આપણે. હો
એ સારું બનાવજે
હારું.
બોલો બીજું બોલો.
ઈસાજી.
હા
આ ઝઘડો ભાજિયાનો લાવો.
અરે પણ એ તો નતું, અમે મહાભારત કર્યું બધા તી આવીને આવ્યો સીધા. હવે તું કે 250 રૂપિયા સીધા વાધા પૈસા માગે.
એટલે આ બાજીને મરી જો તે તો હું આ થારે પડ્યા.
હા લે હતા મેં તને હવે ના હોય તો આ 500 હોય ને તે તાપા છૂટા. હા હા તો છૂટા મને હાલ હાલો.
તું તો હાલ લાવવાનું. હમણાં દુકાન જઈને અડધા 250 રૂપિયા.
અત્યારે એમ તો હે ને ઇનકારો માલ.
ના ના ઈસાજી,
હા હાલો.
લે ઈસાજી કીધું તું મેં ભેંસ તો લઈ આલી. લે દલાલી તો લઈ આવું. હે ઈસાજી,
હા
કેવું હ?
હા અહીંયા હોય ઊભા આવી જાઓ. હાલ બ્યાની જ વાત હતી, કહું બે બરોબર લાવે.
લાઈ દે. હા, હવે પીવાનું પિતાજી કરી નાખી હે.
ચેતા જેવું કરી ચેતા જેવું.
તો હું શું કહું, દલાલીને તો હાલો હવે.
હા અહીંયા તારી દલાલી 2,000 હજાર યાર
એટલે હાલો ને જરૂર હે. એટલે આ ડોશી ઘરે બૂમ પાડે હવે.
એવું. હા
તાન
ઈસાજી હવે હું જઉં, મારા મોડું થાય યાર.
અરે મારી વાત તમારે જોઈ જવું નહીં, મારી વાત સાંભળો. પેલા તમને 500 આલ્યા હે ને એમાં એ 250 તમે લેજો ને 250 પેલા હેમતાજી નાલજો.
હા, 250 હું લઉં, 250 એમતાજી ના લઉં.
ઓ હા મારા કશું વધતું નહીં.
હું તમને કોઈ નહીં આલું પણ.
જો હાલો આ આવી જશે 250 રૂપિયા બરોબર.
ઓમના જો લેવાના.
ઓવા ઓવા જો
હાલો.
મારું બેટું શરત એ ખોટી વાજી હો. મારા બેટા શરત જીતી ગયો, 500 હું એ લીધા, પણ એમાં મારા બેટા એક દલાલી આવ્યો અને પેલો રમેશ કે મારા ઝઘડો ભાજાને આવ્યો તે મારા તો કશું હાથમાં ના આવ્યો. ખોટી શરત મારીને હેરાન થવાની થયું. લે મને જવા દે, બેહવા દે હતા પાડા.
હા, મારું Jay Babari Official Palej હા.